om namah shivaya, har har Mahadev. Shiv ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા Mahadev. શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે માતા પાર્વતીની. આજે આપણે વાત કરવાની છે શિવ મહાપુરાણની, ખૂબ જ સુંદર પ્રસંગની. શિવ ભક્તો, માતા પાર્વતીનું નામ ગૌરી કઈ રીતે પડ્યું? શિવ ભક્તો, પ્રથમ તમને વાત કરું તો દેવી પાર્વતી હતા ને તે શ્યામ હતા, ગૌરવર્ણ હતા, કાળા હતા, અતિશય કાળા નહીં પણ ગૌરવર્ણ, એમ કહેવાય કે મીડિયમ, અત્યારની ભાષામાં કહું તો નહીં કાળા કે નહીં અતિશય ધોળા, તેવા ગૌરવર્ણ હતા. આપણા જેવા ગુજરાતીઓ છે હે તેવો તેનો વર્ણ હતો. શિવ ભક્તો, એક સમયની વાત છે, માતા પાર્વતી એમ કહેવાય કે તે કાળા હોય છે, શ્યામ વર્ણ હોય છે, તેમાંથી રૂપાળા થઈ જાય છે. તેવો સુંદર પ્રસંગ એક શિવ મહાપુરાણમાં કહેલો છે. કઈ રીતે દેવી પાર્વતી એમ કહેવાય કે રૂપાળા થઈ જાય છે, આજે મારે તમને તેના વિશે વાત કરવી છે. શિવ ભક્તો, એક સમયની વાત છે, ભગવાન Mahadev ભોળાનાથ અને દેવી પાર્વતી એમ કહેવાય કે બાજુ બાજુમાં બેઠા હોય છે. ભગવાન Mahadev બેઠા હોય છે, એની બાજુમાં દેવી પાર્વતી બેઠા હોય છે. ત્યારે ભગવાન એક લીલા કરે છે. તેને મનમાં એમ વિચાર આવે છે કે આજ દેવી મા શક્તિને એમ કહેવાય કે તેને ગૌરવર્ણ ધારણ કરી, એમ કહેવાય કે રૂપાળા કરી દેવા છે. ત્યારે એમ કહેવાય કે ભગવાન Mahadev એક લીલા કરે છે, સુંદર લીલા કરે છે. તો ધ્યાનથી તમે આ વીડિયો સાંભળજો. દેવી પાર્વતી ભગવાન ભોળાનાથની બાજુમાં બેઠા હોય છે અને ભગવાન ભોળાનાથ એમ કહેવાય કે દેવી પાર્વતીને કહે છે કે દેવી, એક વાત કરવી છે, પણ મનમાં સંકોચ અનુભવાય છે. ત્યારે માતા પાર્વતી એમ કહે છે, કહો ને નાથ, તમે તેવી શી વાત છે કે તમે મને કહેતા સંકોચ અનુભવો છો? ત્યારે ભગવાન ભોળાનાથ કહે છે કે દેવી, તમે ખોટું ન લગાડો ને તો તમને વાત કહું. ત્યારે એમ કહેવાય છે કે દેવી પાર્વતી એમ કહે છે કે મને શેનું માઠું લાગે Mahadev, તમારાથી મને કેમ થોડું માઠું લાગે એમ. ત્યારે Mahadev ફરી વળી વળીને કહે છે કે દેવી, તમે જો માઠું ન લગાડો તો કહું, નકર નહીં. એટલે એમ કહેવાય કે દેવી પાર્વતીને વધારે જિજ્ઞાસા જાગે છે, વાત સાંભળવાની વધારે જિજ્ઞાસા જાગે છે. ત્યારે ભગવાન ભોળાનાથ કહે છે, માતા પાર્વતીને કહે છે, દેવી પાર્વતીને કહે છે કે દેવી, તમે ખૂબ શ્યામ છો. અને એમ કહેવાય છે કે માતા પાર્વતી ઘડીક તો એમ કહેવાય કે બે ઘડીક વ્યાકુળ થઈ જાય છે, મહાદેવને કઈ કહી નથી શકતા, પણ છતાં પણ મહાદેવને દેવી પાર્વતી કહી દે છે, હા, એટલા માટે જ તમે એમ કહેવાય કે મારું જે રૂપ હતું, એમ કે ભીલડી સ્વરૂપનું રૂપ હતું, તેમાં મોહી ગયા હતા. તમને હું ગમતી નથી ને એટલા માટે તમે ભીલડીને મોહી ગયા હતા, મારા ભીલડી સ્વરૂપને મોહી ગયા હતા. એટલે ભગવાન Mahadev દેવી પાર્વતીને કહે છે, જો તમને માઠું લાગી ગયું ને, એમ કહેવાય કે દેવી પાર્વતીના શબ્દોથી ભગવાન ભોળાનાથ સમજી જાય છે કે દેવીને થોડુંક તો માઠું લાગ્યું છે. અને આ ભગી ભગવાન ભોળાનાથની એક લીલા હોય છે. અને શિવભક્તો ત્યાર પછી બને છે તેવું ખાસ સાંભળજો. દેવી પાર્વતી મનોમન નક્કી કરે છે કે હું શ્યામ છું, મારે મહાદેવને એમ કે ગૌરવર્ણ કરીને બતાવવું છે. દેવી પાર્વતી મનોમન નક્કી કરે છે અને મહાદેવને કહે છે. શું નક્કી કરે છે? ધ્યાનથી તમે સાંભળજો. દેવી પાર્વતી નક્કી કરે છે, મહાદેવને કહે છે કે Mahadev, મારે મારા પિયર જવું છે, મારે મારા પિયર જવું છે અને તપસ્યા કરવી છે. ત્યારે ભગવાન ભોળાનાથ દેવી પાર્વતીને કહે છે કે તમારે વળી શું તપસ્યા કરવાની જરૂર છે, તમારે શું કામે તપસ્યા કરવી છે? ત્યારે દેવી પાર્વતી ભગવાન મહાદેવને કહે છે કે Mahadev, મારે ગૌરવર્ણ ધારણ કરવો છે, મારે રૂપાળા થવું છે, એટલા માટે મારે તપસ્યા કરવા મારા પિયર જવું છે. ત્યારે ભગવાન ભોળાનાથ એમ કહે છે, દેવી તમને ખોટું તો લાગી જ ગયું છે, ભલે તમે કહેતા નથી પણ તમને માઠું લાગી ગયું છે. ત્યારે દેવી પાર્વતી એમ કહે છે, ના, મને માઠું નથી લાગ્યું, પણ મારે મનોમન મેં નક્કી કર્યું છે કે મારે ગૌરવ વર્ણ ધારણ કરવું છે, મારે રૂપાળા થવું છે, મારે તેના માટે તપસ્યા કરવી છે. શિવ ભક્તો, ત્યાર પછી બને છે તેવું ભગવાન ભોળાનાથની તે પરવાનગી માંગે છે. દેવી પાર્વતી પરવાનગી માગે છે અને ભગવાન Mahadev કહે પણ છે કે હું તમને જવાની છૂટ આપું છું, પણ તમે કોનું આરાધન કરશો, કોની તપસ્યા કરશો? ત્યારે દેવી પાર્વતી કહે છે કે હું બ્રહ્માની તપસ્યા કરીશ. ભગવાન બ્રહ્મા જે અમારા કુળ દેવતા છે, અમારા પિતા સમાન છે, અમે તેની હું પૂજા કરીશ અને તેનું એમ કહેવાય તેની ઉપર તપસ્યા કરીશ, ગૌરવર્ણ ધારણ કરવા માટે બ્રહ્માજીનું તપ કરીશ. ત્યારે ભગવાન Mahadev કહે છે, દેવી પાર્વતીને કહે છે, ખાસ સાંભળજો શિવ ભક્તો, કે ભગવાન ભોળાનાથ અહીં કહેતા કહે છે કે સ્વયં બ્રહ્મા પણ મારી ભક્તિ કરે છે, સ્વયં બ્રહ્મા પણ મારી ભક્તિ કરે છે, તો તમે બ્રહ્માજીનું કેમ તપ કરવા માંગો છો એમ? ત્યારે એ ભગવ માતા પાર્વતી ભગવાન ભોળાનાથને કહે છે કે તે અમારા કુળ દેવતા છે, એટલા માટે મારે તેનું તપસ્યા કરવી છે, હું બ્રહ્માજી ઉપર જ તપસ્યા કરીશ. ત્યારે ભગવાન ભોળાનાથ કહે છે કે જાઓ, તમે નિશ્ચિત થઈને જાઓ અને તપસ્યા કરો. અને શિવ ભક્ત ત્યાર પછી દેવી પાર્વતી એમ કહેવાય છે તેના પિયર જાય છે અને બ્રહ્માજી ઉપર તપ કરે છે. ઓમ બ્રહ્માય નમઃ, ઓમ બ્રહ્માય નમઃ, બ્રહ્માજીને યાદ કરતા કરતા તપસ્યા કરે છે. એમ કહે કે થોડાક જ સમયમાં, હજી તો તપસ્યા શરૂ જ કરી હોય ત્યાં બ્રહ્માજી દેવી પાર્વતીને એમ કહેવાય કે પ્રગટ થઈ જાય છે, પ્રસન્ન થાય છે. એમ કહેવાય છે કે બ્રહ્માજી દેવી પાર્વતીને કહે છે કે તમે તો સાક્ષાત શિવા છો, ભગવાન ભોળાનાથ આદિ અનાદિ અનંત, જેની કોઈ લીલાનો પાર નથી, તેના તમે ધર્મ પત્ની છો, તમારે વળી મારી ઉપર શી તપસ્યા કરવાની જરૂર પડી? આવું બ્રહ્મા દેવી પાર્વતીને કહે છે. શિવ ભક્તો, તમે વિચાર કરો, આદિ અનાદિ અનંત જેની માયા છે, સર્વ જગતનું મૂળ છે, સર્વ જગતના પિતા છે, હે, અને તેની એમ કહેવાય કે તેની અર્ધાંગીની હોય તેને તપસ્યાની શી જરૂર હોય? બ્રહ્મા આવું વિચારે છે અને દેવી પાર્વતીને આવું કહે છે. છતાં પણ એમ કહેવાય કે દેવી પાર્વતી બ્રહ્માજીને કહે છે કે પિતામહ, મને તમે આશીર્વાદ આપો, મને ગૌરવ વર્ણ કરી દો, મને રૂપાળી કરી દો, મહાદેવને મારો આ વર્ણ ગમતો નથી. ત્યારે બ્રહ્માજી પાર્વતીને કહે છે કે દેવી, આ બધી ભગવાન મહાદેવની લીલા છે, પણ તમારી જો ઈચ્છા છે, મહેચ્છા છે, તો હું સો ટકા તમને ગૌરવર્ણ કરીશ. આવું બ્રહ્માજી બોલે છે કે તરત જ દેવી પાર્વતીના શરીરમાંથી એક એમ કે ઉર્જારૂપી એક શરીર બહાર નીકળી જાય છે, એક કાળો વર્ણ હોય છે તે બહાર નીકળી જાય છે. તમે વિચાર કરો, જેવા બ્રહ્મા દેવી પાર્વતીને આશીર્વાદ આપે કે તરત જ એમ કહેવાય કે તેનો વર્ણમાંથી, તેના શરીરમાંથી એક કાળો વર્ણ બહાર નીકળે અને એક દેવી પ્રગટ થઈ જાય છે. તે દેવીનું નામ પડે છે કૌશિકી, દેવી કૌશિકી. ભગવાન બ્રહ્મા એમ કહે છે કે દેવી, તમારું નામ દેવી કૌશિકી પડશે અને તમારું કાર્ય એમ કહેવાય કે દૈત્યોને હણવાનું રહેશે. શિવ ભક્તો, આ વિચાર કરો, આ બધી ભગવાન મહાદેવની લીલા જ હોય છે કે દેવી કૌશિકીનું તેને પ્રાગટ્ય કરાવવું હોય છે. એક દૈત્યનો એમ કહેવાય નાશ કરવા માટે ભગવાન મહાદેવની આવી લીલા હોય છે. અને શિવ ભક્તો, ત્યાર પછી તરત જ જેવો એમ કહેવાય કે દેવી પાર્વતીના શરીરમાંથી કાળો વર્ણ બહાર નીકળી દેવી કૌશિકી પ્રાગટ્ય થઈ ગઈ થઈ જાય છે, એટલે તરત જ એમ કહેવાય કે માતા પાર્વતી રૂપાળા થઈ જાય છે. અને શિવ ભક્તો, ત્યાર પછી બ્રહ્મા તેના સ્થાને જાય છે, બ્રહ્મલોકમાં જાય છે અને દેવી પણ જે કૌશિકી છે, દેવી કૌશિકી છે તે તેના સ્થાને જાય છે. અને ત્યાર પછી એમ કહેવાય કે દેવી પાર્વતી તેના પિયરેથી ફરી ભગવાન ભોળાનાથ પાસે આવે છે, શિવજી પાસે આવે છે અને ભગવાન મહાદેવને પ્રણામ કરે છે. ત્યારે ભગવાન Mahadev પણ દેવી પાર્વતીનું રૂપ નિરખતા રહે છે, એમ કહેવાય રૂપ જોતા રહે છે. શિવ ભક્તો, ત્યાર પછી દેવી પાર્વતીનું નામ ગૌરી પડે છે. શિવ ભક્તો, એટલા માટે સુંદર આ વિડીયોનું નામ ટાઇટલ છે કે દેવી પાર્વતીનું નામ ક્યારેક ગૌરી પડે છે. શિવ ભક્તો, આ સુંદર એક શિવ મહાપુરાણમાં આનો ઉલ્લેખ છે. તમે ખાસ કરીને આ વીડિયો ફરી ફરી સાંભળજો, બે ત્રણથી ત્રણ વખત સાંભળશો એટલે તમને આ પ્રસંગ સાંભળવાની ખૂબ મજા આવશે. શિવ ભક્તો, કઈ રીતે દેવી પાર્વતીનું નામ ગૌરી પડ્યું, દેવી કૌશિકીનું કઈ રીતે પ્રાગટ્ય થયું, તેનો સુંદર એક આ નાનું એવું મેં તમને શિવ મહાપુરાણનું જ્ઞાન દીધું. જો તમને આ જ્ઞાન ગમ્યું હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં har har Mahadev ઓમ નમઃ શિવાય જય શિવ શક્તિ લખજો અને આ વીડિયો આપણા બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev અને ઓમ નમઃ શિવાય.